હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પરફેક્ટ માપ સાથે રાજભોગ શ્રીખંડ બનાવવાની એવી સરળ રીત, જેથી દરેક વખતે તમારો શ્રીખંડ એકદમ થીક અને ક્રીમી બનીને તૈયાર થશે. અને તેની સાથે આપણે શ્રીખંડ માટે દહીં કેવી રીતે જમાવવું અને દહીંમાંથી વધારેમાં વધારે મસ્કો કઈ રીતે બનાવવો તેની બધી જ ટિપ્સ અને ટ્રીક મેં વિડીયોમાં જણાવી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવીએ. ગરમીની શરૂઆત થઈ ગઈ છે એટલે દરરોજ કંઈક ને કંઈક ઠંડુ ખાવાનું તો મન થાય જ છે. તો આજે આપણે રાજભોગ શ્રીખંડ બનાવીશું. તો તેની માટે મેં આ બફેલો સ્પેશિયલ મિલ્ક આવે છે તે લીધું છે. આ એકદમ ફૂલ ફેટ મિલ્ક હોય છે. તો તમારે રાજભોગ શ્રીખંડ બનાવવા માટે ફૂલ ફેટ મિલ્કનો જ ઉપયોગ કરવાનો છે, જેથી તેમાં વધારે ફેટ હોવાને લીધે આપણો મસ્કો વધારે બનીને તૈયાર થશે. હવે આ દોઢ લીટર દૂધને આપણે એક બાઉલની અંદર નીકાળી લેવાનું છે. આટલા મિલ્કની અંદરથી આપણે આઠસોથી નવસો ગ્રામ જેવો આપણો શ્રીખંડ બનીને તૈયાર થાય છે. હવે આ દૂધને આપણે ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દઈશું. આ દૂધને આપણે વધારે પડતું બિલકુલ પણ નથી ઉકાળવાનું, તેને થોડુંક જ આપણે ગરમ કરવાનું છે. દૂધ આપણું ગરમ થાય છે ત્યાં સુધી આપણે દહીં જમાવવા માટે મેં આ બે ચમચી જેવું દહીં લીધું છે. હવે તેની અંદર આપણે ગરમ દૂધમાંથી બે ચમચી જેવું દૂધ આ દહીંની અંદર એડ કરી દઈશું. અને તેને હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આપણું દહીં અને દૂધ એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ. તો આપણું દહીં જમાવવા માટેનું મેળવણ બનીને તૈયાર છે, તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે પાંચ મિનિટ પછી આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. આ દૂધને આપણે વધારે પડતું બિલકુલ પણ નથી ઉકાળવાનું. આ રીતે સાઈડમાંથી થોડા થોડા બબલ્સ આવે મીન્સ કે આપણું દૂધ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી અને દૂધને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું.
હવે પંદરથી વીસ મિનિટ પછી આપણે દૂધને આ રીતે આંગળી નાખીને ચેક કરીએ તો દૂધ આપણું થોડુંક હૂંફાળું લાગે છે. હવે તેની અંદર આપણે જે મેળવણ બનાવીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું અને તેને હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું, જેથી આપણું મેળવણ અને દૂધ આપણું એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે આ દૂધને આપણે ઓવરનાઇટ માટે અથવા તો છથી સાત કલાક માટે ઢાંકી અને જમાવા માટે મૂકી દઈશું, જેથી દહીં આપણું એકદમ સરસ જામી જશે. અને દહીં આપણું જામી જાય પછી તેને આપણે બે કલાક માટે ફ્રીજની અંદર મૂકી દેવાનું છે. દહીંને ફ્રીજમાં મૂકવાથી દહીં આપણું એકદમ સરસ ક્રીમી અને ઘટ બનીને તૈયાર થાય છે. હવે આ દહીંને આપણે આ રીતે કટ કરીશું તો એકદમ સરસ ચોસલા પડે તેવું આપણું દહીં જામીને તૈયાર થયું છે. ફ્રેન્ડ્સ, પોસિબલ હોય તો આ દહીંને તમારે રાત્રે જમાવવાનું, જેથી રાત્રે જમાવાને લીધે ઠંડકના લીધે આપણું દહીં એકદમ સરસ થીક બનીને તૈયાર થાય છે અને તેની અંદર પાણીનો ભાગ બિલકુલ પણ નથી રહેતો. આ રીતે ચોસલા પડે તેવું દહીં આપણું તૈયાર થાય છે. હવે આ દહીંમાંથી મસ્કો બનાવવા માટે આપણે નીચે એક બાઉલ રાખી દઈશું અને તેની ઉપર આ રીતે કાણાવાળું વાસણ અથવા તો કાણાવાળી સ્ટ્રેનર રાખી દેવાની છે અને તેની ઉપર આ રીતે આપણે કોટન કે મલમલનું કપડું રાખી દેવાનું છે અને બધું જ દહીં તેને આપણે કોટનના કપડાની અંદર એડ કરી દેવાનું છે. આ રીતે કરવાથી આપણા દહીંનું બધું જ પાણી નીચે રહેલી સ્ટ્રેનરની અંદરથી નીચેના બાઉલની અંદર જતું રહેશે. તો મેં બધું જ દહીં કોટનના કપડાની અંદર એડ કરી દીધું છે. હવે આ કોટનના કપડાની આપણે એકદમ ટાઈટ પોટલી વાળી લેવાની છે. આ રીતે બધી જ કિનારી ભેગી કરી, કપડાની બધી જ કિનારી ભેગી કરી અને એકદમ સરસ ટાઈટ એવી આપણે પોટલી વાળી લેવાની છે. હવે આ રીતે દબાવી અને કોઈપણ દોરાની મદદથી આપણે એકદમ ફિટ એવી પોટલી વાળી લઈશું. એકદમ ટાઈટ પોટલી વાળી લઈશું, જેથી દહીંનું બધું જ પાણી નીચે રહેલા બાઉલની અંદર જતું રહેશે. આ રીતે એકદમ કઠણ પોટલી આપણે વારી લઈશું અને તેની ઉપર આપણે એક બે ગાંઠ લગાવી દેવાની છે, જેથી પોટલી આપણે બિલકુલ પણ ખુલશે નહીં અને એકદમ સરસ ટાઈટ રહેશે. આ રીતે એકદમ સરસ ફીટ વાળી લેવાની છે આપણે.
હવે આ પોટલીની ઉપર આપણે આ રીતે કોઈપણ ડીશ અથવા તો વાસણ રાખી દેવાનું છે અને તેની ઉપર આપણે આ રીતે વજનવાળી કોઈપણ વસ્તુ રાખી દેવાની છે. હવે આ બાઉલને આપણે છથી સાત કલાક અથવા તો ઓવરનાઇટ માટે ફ્રીજની અંદર રાખી દેવાનો છે, જેથી દહીં આપણું બિલકુલ પણ ખાટું ન થાય. છથી સાત કલાક પછી હવે આપણે ખોલીને ચેક કરીશું દહીંને. તો આટલું પાણી આપણું દહીંમાંથી નીકળ્યું છે. દહીંને ખોલીને ચેક કરીએ તો દહીં આપણું એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે અને તેનું બધું જ પાણી નીકળી ગયું છે. આ દહીંને જો આપણે બારે જ રૂમ ટેમ્પરેચર ઉપર પાણી નીતરવા માટે છથી સાત કલાક માટે રાખીશું તો આપણું દહીં ગરમીના લીધે વધારે ખાટું થઈ જાય છે અને આપણો શ્રીખંડ એકદમ ખાટો બનીને તૈયાર થાય છે. તો આપણે આ દહીંને ફ્રીજની અંદર જ પાણી નીતરવા માટે છથી સાત કલાક માટે રાખવાનું છે, જેથી દહીં આપણું બિલકુલ પણ ખાટું થશે નહીં અને આપણા દહીંનું બધું જ પાણી નીતરી જશે અને આપણો દહીંનો મસ્કો એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે ખોલી અને મસ્કાને ચેક કરી લઈશું. તો આપણે ફૂલ ફેટવાળું દૂધ લીધું હતું તો આપણો મસ્કો ખૂબ જ વધારે બનીને તૈયાર થયો છે. જો ફ્રેન્ડ્સ, દોઢ લીટરના દૂધની અંદરથી આપણે પાંચસોથી છસો ગ્રામ જેવો મસ્કો બનીને તૈયાર થયો છે. હવે આની અંદર આપણે ખાંડ, ડ્રાયફ્રૂટ્સ બધું એડ કરીશું, જેથી આપણો શ્રીખંડ આઠસોથી નવસો ગ્રામ જેવો બનીને તૈયાર થશે. હવે આ મસ્કાને આપણે એક સ્ટ્રેનરની ઉપર લઈ લઈશું. હવે એક ટેબલ સ્પૂન ગરમ દૂધની અંદર આપણે એક ચપટી જેવા કેસરને પલાળી અને દસ મિનિટ માટે સાઈડ ઉપર રાખી દઈશું. હવે આપણા દહીંના મસ્કાની અંદર આપણે અડધો કપ ફૂલ ભરીને આપણે દળેલી ખાંડ એડ કરવાની છે અને થોડી થોડી કરી અને આપણે અંદર એડ કરતા જઈશું અને મસ્કાને દબાવી અને બધું આપણે ગાળી લેવાનું છે, જેથી આપણો શ્રીખંડ એકદમ સરસ ક્રીમી તૈયાર થશે અને આપણી ખાંડ અને મસ્કો એકદમ સરસ મિક્સ થઈ જશે. આ રીતે એકદમ સરસ દબાવી અને મિક્સ કરી લેવાનું છે અને થોડી થોડી ખાંડ આપણે એડ કરીશું, જેથી ખાંડ પણ આપણી એકદમ સરસ મિક્સ થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે ખાંડ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે શ્રીખંડની અંદર જે ખાંડનો ઉપયોગ કરો તે ખાંડ તમારે ઘરની પીસેલી ખાંડ હોય તે જ લેવાની છે. માર્કેટની બુરું ખાંડ આવે છે તે બિલકુલ પણ નથી લેવાની. હવે આ રીતે એકદમ સરસ દબાવી અને બધા જ મસ્કાને આપણે નીચે નીકાળી દેવાનો છે.
તો મેં બધા જ મસ્કાને આ રીતે ઘસી અને દબાવીને બધો જ નીચે નીકાળી લીધો છે. આટલી પ્રોસેસ માટે ફ્રેન્ડ્સ મારે પાંચ મિનિટનો જ ટાઈમ લાગ્યો છે. હવે આ રીતે આપણી સ્ટ્રેનરની ઉપર જે વધારાનો મસ્કો હોય તેને પણ આપણે નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર તમારે શ્રીખંડને થોડોક લઈ અને ટેસ્ટ કરી લેવાનો છે. જો તમને ખાંડનું પ્રમાણ ઓછું લાગે તો મારે બે ટેબલ સ્પૂન જેવી ખાંડ અંદર એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેવો ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું. થોડીક આપણે બદામની કતરણ એડ કરી દઈશું. થોડી પિસ્તાની કતરણ એડ કરી દઈશું. થોડા કિસમિસ એડ કરી દઈશું અને થોડા ગાર્નિશિંગ માટે આપણે થોડા થોડા બધા ડ્રાયફ્રૂટ્સ આપણે ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. થોડા કાજુના ટુકડા એડ કરી દઈશું અને થોડા ગાર્નિશિંગ માટે રહેવા દઈશું. હવે જે આપણે દૂધની અંદર કેસર પલાળીને રાખ્યું હતું તેને પણ અંદર એડ કરી દઈશું, જેથી આપણા શ્રીખંડનો કલર એકદમ સરસ યલો આવશે. આ રીતે બધું જ દૂધ આપણે અંદર એડ કરી અને શ્રીખંડને એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે, જેથી કેસરનો એકદમ નેચરલ કલર આપણા શ્રીખંડની અંદર આવી જશે અને આપણે કોઈપણ પ્રકારનો ફૂડ કલર એડ કરવાની પણ જરૂર નહીં પડે. તો મેં બધું જ એકદમ સરસ મિક્સ કરી અને રેડી કરી લીધું છે. આ રીતે થોડોક શ્રીખંડને આપણે ચમચા ઉપર લઈશું અને આ રીતે ઊંધો કરીશું તો આપણો શ્રીખંડ બિલકુલ પણ પડતો નથી. આ રીતે બેથી ત્રણ વાર હલાવીએ તો પણ આપણો શ્રીખંડ નીચે બિલકુલ પણ પડતો નથી. મીન્સ કે આપણો શ્રીખંડ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયો છે. અને આપણા શ્રીખંડની અંદર બિલકુલ પણ પાણીનો ભાગ નથી. હવે આ શ્રીખંડને આપણે એક કલાક માટે ફ્રીજની અંદર મૂકી દઈશું. આ રીતે પેક કરી અને આપણે ફ્રીજની અંદર મૂકી દેવાનો છે અને એક કલાક પછી જ આપણે ઉપયોગમાં લઈશું, જેથી આપણો શ્રીખંડ એકદમ સરસ સેટ થઈ જશે. એક કલાક પછી મેં આપણા શ્રીખંડને ઉપરથી ડ્રાયફ્રૂટ્સની કતરણ સાથે સર્વ કર્યો છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.